તો હેલો જય માતાજી મિત્રો, આપણે આપણા નવા વિડીયોમાં આવી ગયા છે અને તમે જોઈ શકો છો આ અમે ધાર ઉપર છીએ. ધાર ઉપર છે એટલે અમે તમને બતાડશું અમારો જંગલ. તો આ ભાઈ હવે કાંઈ એને હળ હુસતી નથી એટલે એ આમથી આમ આટા મારે છે અને આપણે એનું સીન લઈ લીધો છે. વીડિયો લાંબો ન થઈ જાય એટલે હું તમને આગળ તમને બતાડું, એટલે વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ છીએ ધીમે ધીમે જંગલ તરફ અને જંગલમાં તમને નત નવું હું તમને બતાવવાનું છું, તો વીડિયો એન્ડ સુધી જોજો અને હું તમને એક ખાસ વસ્તુ આગળ બતાવવાનો છું, તો તમે વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં અને કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં.
ન્યા હોય ને તો વિડીયોમાં આવો. ત્યાં સાઈડ વહી જાવ ને તો વિડીયોમાં આવી જાવ.
તો આગળ અમને એક જગ્યા લોકેશન બતાવવાનું છે, તો અમને ત્યાં જઈને તમને બધું બતાવીએ. તો ધીમે ધીમે આપણે એ વસ્તુ, એ જગ્યા લોકેશન છે તે તરફ આપણે રવાના થઈએ.
મિત્રો, આપણે આવી ગયા છે અમારા ગામના જંગલમાં. તો તમે જોઈ શકો છો આ અમારું જંગલ છે. પહેલાં આ જંગલ બહુ ઘનેરું હતું અને અત્યારે તમે જોઈ શકો છો આવા પહેલાં બાવળા આ જંગલમાં બહુ હતા. અત્યારે તમને એક ઝાડવું દેખાશે નહીં, કારણ કે લોકો બધા અત્યારે ચૂલામાં બંધન કરવા લઈ જતા હોય તો આ પૂરું આમ મેદાન જ કરી નાખ્યું છે. આ તમે જોઈ શકો છો બાજુનું. ને અહીંયા આ બધું અત્યારે હાવજનું રહેઠાણું થઈ ગયું છે. અહીંયા માલ સારો આવે માલધારી તો એને સેફ્ટી બહુ રાખવી પડે છે, બધું બહુ કરવું પડે છે. હું તમને આગળ જઈને તમને સીન બતાડું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
તો આપણે પૂગી ગયા છીએ અહીંયા તલાવડે. તો અહીંયા જંગલી પશુ પ્રાણીઓ પાણી પીવા આવે છે ને આ છે માલઢોર જે સારવા આવે તે ચા પાણી પીવા માટે અહીંયા રોકાય છે. તો આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ ઝરણાને ટાટા બાય બાય કહીને આગળ નીકળવાનું છે. તો આપણે ધીમે ધીમે આગળ રવાના થઈએ. તો વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આગળ જવાનું છે, લાઇક કરતા રહેજો. તો આ શેનું ઝાડ છે એ મને કોમેન્ટમાં જણાવજો. તો આ છે આપણું જંગલ ને આ તમે જોઈ શકો છો વાદળ કેવા છે. વરસાદ કાલે હતો, આજે નથી, એટલે આ તમે જુઓ જંગલમાં પવન એટલો બધો છે. તો આ ભાઈ એમ કહે છે કે રાણો રાણાની રીતે હું મને બીક નથી લાગતી, એટલે આ ભાઈ એની રીતે આગળ જાય છે ને આપણે એની પાછળ જઈએ છીએ.
તો મારે કાંઈ કરવાનું થતું નથી.
તો અમારા બોવડીમાં બોર આવી ગયા છે, તમારા ગામમાં આવ્યા હોય તો
તો મિત્રો, આ તમે જંગલ જોઈ શકો છો, પાછળનો સીન કેવો છે અને આ તમે આગળનું તો મેં તમને બતાડી દીધું ફાઇનલી. તો આપણે આગળ બધું આવી જશે. તો જંગલ તરફ જવામાં પણ સાવચેતી રાખવી પડે એમ છે, કારણ કે આમાં જનાવર હોઈ શકે છે. એટલે તમને હું તમને પાછળ બતાડી દઉં. આ છે આપણું જંગલ. કેમેરામાં તમને એમ લાગતું હોય છે કે આ સરળ સિમ્પલ છે, પણ તમે એકલા અહીંયા આવો એટલે તમારે ધ્યાન રાખવું પડે છે.
તમે તો તમે જોઈ શકો છો આથમતા સૂરજ દાદાનું બેકગ્રાઉન્ડ. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં.